ફિલ્મ 'ધ બેંગાલ ફાઇલ્સ'ના ટ્રેલર લોન્ચિંગને અટકાવતા વિવાદ, વિવેક અગ્નિહોત્રીએ TMC સરકાર પર સરમુખત્યારશાહીનો આક્ષેપ કર્યો.
પશ્ચિમ બંગાળમાં નિર્માતા વિવેક અગ્નિહોત્રીની આગામી ફિલ્મ 'ધ બેંગાલ ફાઇલ્સ'ના ટ્રેલરનું લોન્ચિંગ અચાનક રોકી દેવાતા મોટો વિવાદ ઊભો થયો છે. આ ઘટનાને લઈ વિવેક અગ્નિહોત્રીએ પશ્ચિમ બંગાળ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે આ ઘટનાને સરમુખત્યારશાહી અને લોકશાહી પરનો હુમલો ગણાવી છે. અગ્નિહોત્રીએ આક્ષેપ કર્યો છે કે રાજકીય દબાણ હેઠળ કાર્યક્રમ રોકવામાં આવ્યો હતો અને હોટલના વીજળીના વાયરો પણ કાપી નાખવામાં આવ્યા હતા. અગ્નિહોત્રીની પત્ની અને અભિનેત્રી પલ્લવી જોશીએ પણ આ ઘટના અંગે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું રાજ્યમાં અભિવ્યક્તિની સ્વતંત્રતા નથી? અગ્નિહોત્રીએ જણાવ્યું કે તેમની પાસે તમામ કાયદાકીય પરવાનગીઓ હોવા છતાં આ કાર્યક્રમ રોકવામાં આવ્યો. તેમણે ઉમેર્યું કે જો આ સરમુખત્યારશાહી કે ફાસીવાદ ન હોય તો બીજું શું છે? આ ઘટના બાદ પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. આ ફિલ્મ 1946ના બંગાળના સાંપ્રદાયિક રમખાણો અને વિભાજન પર આધારિત છે. અગ્નિહોત્રીનો આક્ષેપ છે કે આ ફિલ્મ બંગાળના ઇતિહાસના અજાણ્યા પાસાઓને રજૂ કરે છે, જેના કારણે સત્તાધારી પક્ષ ચિંતિત છે. આ મામલે કોલકાતા પોલીસ સામે પણ આક્ષેપો થયા છે. આ વિવાદને પગલે રાજકીય અને સામાજિક વર્તુળોમાં ગરમાવો આવ્યો છે.
Do you guys agree as a media? This is my question. आज इतना बड़ा ये एक सवाल खड़ा हो गया है, भारत की जनता को इसका जवाब देना पड़ेगा। क्या भारत में दो कॉन्स्टिट्यूशन चलते हैं, एक भारत का और एक यहाँ पे मैडम का? चलते हुए ट्रेलर को रोका गया है। यहाँ पे हमारे थिएटर की परमिशन कैंसिल की गई, आज ये रोका गया है।
कौन कौन रोक रहा है?
कौन रोक रहा है?
सर, कौन रोक रहा है?
आप बताइए, कौन रोक सकता है?
सर, पुलिस के आदमी भी अंदर आ चुका है।
किसको अधिकार है?
पहले वाला जो वेन्यू था आप लोगों का, वो कैंसिल किया गया।
और आपने देखा है कितनी पुलिस यहाँ फैली हुई है, जैसे हम लोग कोई चोर हैं क्या?
क्या अंदेशा लग रहा है, क्यों, क्या कारण है कि रोका गया?
I don't want to say anything more. आपकी आंख, you are media, you are intelligent, आपकी आंखों के सामने all the cameras have captured that they have stopped a censor CBFC approved films trailer here in a private place in ITC when we have got all the permissions and we were showing it.
इस माहौल के बारे में क्या बताना चाहोगे विवेक जी, बंगाल के इस?
This is ये इसे कहते हैं अराजकता। This is a dictatorship, this is fascism and I cannot tolerate.